એરપોર્ટ પર અનોખા દ્રશ્યો જોવા મળ્યા. ફ્લાઇટ ન આવી તો એરપોર્ટ પર મુસાફરો પત્તા રમ્યા.
ઇન્ડિગોથી મુસાફરી કરી દુબઈ જનારા મુસાફરોનો વિડીયો વાયરલ થયો. સુરત આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પરના દ્રશ્યો જુઓ. ઇન્ડિગોની સુરતથી દુબઈ ફ્લાઇટ કલાકો સુધી ડિલે થતા રાહ જોઈને કંટાળી ગયેલા મુસાફરોએ એરપોર્ટના વેઇટિંગ એરિયામાં જ પત્તા કાઢ્યા અને તાસ રમવા બેસી ગયા. આ ઘટનાનો નજારો વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં જોવા મળે છે કે કેટલાક મુસાફરો વેઇટિંગ રૂમમાં બેઠા છે અને એકબીજા સાથે પત્તા રમીને મજા માણી રહ્યા છે. સોશિયલ મીડિયા પર સુરતી લાલાઓના સ્પિરિટનો નજારો વાયરલ થઈ રહ્યો છે. મહત્વનું છે કે છેલ્લા 5 દિવસથી ઇન્ડિગોની ફ્લાઇટના ધાંધિયા જોવા મળી રહ્યા છે.
ગીર સોમનાથના કોડીનાર તાલુકાના વેડવા અને ફાફણી ગામને જોડતા નવા રોડનું કામ આશરે 3થી 4 વર્ષથી અટકી પડ્યું છે. એક સ્થાનિક ખેડૂત દ્વારા આ કામ અટકાવવામાં આવ્યું છે. આ રોડનું કામ અટકી જવાથી બંને ગામના લોકોને ભારે હાલાકી પડી રહી છે. બીમાર વ્યક્તિને હોસ્પિટલ પહોંચાડવા માટે લોકોને 5થી 6 કિલોમીટરનો વધારે ચક્કર લગાવવો પડી રહ્યો છે. ત્યારે વેડવા ગામના સરપંચે આ મામલે અનેકવાર રજૂઆતો કરી હોવા છતાં પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ બનતા આ રોડનો 1 કિલોમીટરનો ટુકડો દર વખતે અધૂરો રહી જાય છે. તો જિલ્લા પંચાયત વિભાગના અધિકારીને આ બાબતે પૂછતા આ રોડ વિશેની જાણકારી તેમની પાસે ન હોવાનું જણાવીને કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો. છોટાઉદેપુર જિલ્લામાં બિસ્માર રસ્તાના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બોડેલી તાલુકાના કોસિંદ્રાથી ભાખા ગામને જોડતા 15 કિલોમીટરના માર્ગ એટલે કે હદ સુધી બિસ્માર બની ગયો છે કે આ રસ્તા પરથી વાહન ચાલકોને જીવને જોખમે પસાર થવું પડે છે. આ માર્ગ ઉપર એટલા બધા ખાડા આવે છે કે ક્યાં ખાડાને ટાળવો, જરા ચૂક થાય તો સ્લીપ ખાઈને પડી જવાય. કેટલાય લોકો આ રસ્તા પર પડી ગયા હોવાની ઘટના પણ બની છે. છોટાઉદેપુરમાં આઝાદીના આટલા વર્ષો બાદ પણ ગ્રામજનો મૂળભૂત સુવિધાઓથી વંચિત જોવા મળી રહ્યા છે. આત્રોલી જૂથના અંતરિયાળ વિસ્તારોમાં આવેલા 12 જેટલા ગામોમાં પાકા રસ્તાનો અભાવ જોવા મળી રહ્યો છે, જેના કારણે ગર્ભવતી મહિલાઓ, વિદ્યાર્થીઓ સહિતના ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ તરફ સુરત વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીનો વધુ એક પત્ર. ટ્રાફિક સમસ્યા દૂર કરી વરાછાને રાહત આપવા બાબતે પત્ર લખ્યો. પત્રમાં તેમણે પાલિકા અને પોલીસની કામગીરીને વધાવી તો વધુમાં પોલીસ અને પાલિકાની કામગીરી સમયે કેટલાક લોકો હેરાન પરેશાન થતા હોવાનું પણ જણાવ્યું. અમુક જગ્યાએ જ્યાં જરૂરી ન હોય ત્યાં પોતાની જગ્યાએ ઓટલા પર બેસી ધંધો કરતા હોય તેવા લોકો પણ ભોગ બનતા હોવાનો ઉલ્લેખ કર્યો.